ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ ભગવદ્ ગીતા અથ નવમોધ્યાયઃ. શ્રી ભગવાનુવાચ, અશ્રદ્દધાનાઃ પુરુષા ધર્મસ્યાસ્ય પરંતપ અપ્રાપ્ય માં નિવર્તન્તે મૃત્યુ સંસારવર્ત્મનિ. આગલા શ્લોકમાં આપણે જોયું કે ભગવાન કહે છે કે આત્મજ્ઞાન બધી જ વિદ્યાઓનો રાજા છે, બધા જ ગોપનીય પદાર્થોમાંથી પણ ગોપનીય છે, બધાથી ઉત્તમ અને પવિત્ર છે. આચારમાં પણ તે શક્ય છે અને અવિનાશી છે. તો આવા ઉત્તમમાં ઉત્તમ જ્ઞાન, આવી સુગમ અને સર્વોપરી વિદ્યા હોવા છતાં પણ લોકો તેનો લાભ શા માટે નથી ઉઠાવી શકતા, એ અંગે આ શ્લોકમાં ભગવાન કહે છે. આ શ્લોકના આપણે સંસ્કૃતમાં શબ્દ છે તેના અર્થ સમજીએ તો પરંતપ, પરંતપ એટલે યુદ્ધમાં બીજાઓને તપાવનાર. અસ્ય એટલે આ, ધર્મસ્ય ધર્મના મહિમા પર, અશ્રદ્ધાનાહા શ્રદ્ધા વિનાના, પુરુષાહા એટલે કે મનુષ્યો, મામ એટલે મને, અપ્રાપ્ય ન પામતા, મૃત્યુ સંસાર એટલે મૃત્યુરૂપી, વર્તમની સંસાર ચક્રમાં જ, નિવર્તન્તે ભટકતા રહે છે, એટલે કે વારંવાર જન્મતા અને મરતા રહે છે. આ શ્લોકનું આપણે ગુજરાતી સમજીએ તો શ્રી ભગવાન અર્જુનને કહે છે, હે પરંતપ, આ ધર્મ વિશે જેને શ્રદ્ધા નથી એવા લોકો મને ન પામતા મૃત્યુમય સંસાર માર્ગમાં ફરી ફરી અથડાયા કરે છે. સાધક સંજીવનીમાં રામસુખદાસજીએ જે વર્ણવ્યું છે તે આપણે થોડુંક ટૂંકમાં સમજીએ. અશ્રદ્ધાના પુરુષા ધર્મસ્યાસ્ય પરંતપ. સ્વામીજી કહે છે કે ધર્મ બે પ્રકારના હોય છે, એક સ્વધર્મ અને પરધર્મ. મનુષ્યનું જે પોતાનું સ્વતઃ સિદ્ધ સ્વરૂપ છે તે તેના માટે સ્વધર્મ છે અને પ્રકૃતિ તથા પુરુષનું કાર્ય માત્ર તેને માટે પરધર્મ છે. પાછળના બે શ્લોકોમાં ભગવાને જે વિજ્ઞાન સહિત જ્ઞાનને કહેવાની પ્રતિજ્ઞા કરી અને રાજવિદ્યા એવા વિશેષણો આપીને જેનું મોટું મહાત્મ્ય બતાવ્યું તેને જ અહીં ધર્મ કહેવામાં આવે છે. આ ધર્મના મહાત્મય ઉપર શ્રદ્ધા ન રાખવાવાળા એટલે કે ઉત્પત્તિ વિનાશશીલ પદાર્થોને સત માનીને તેમનામાં જ રચ્યા પચ્યા રહેવાવાળા મનુષ્યને અહીં અશ્રદ્ધાનાહા એટલે શ્રદ્ધા વગરના કહ્યું છે. સ્વામીજી કહે છે કે આશ્ચર્યની વાત એ છે કે મનુષ્યને ખબર છે કે આ કુટુંબ, વૈભવ, સંપત્તિ બધું જ ઉત્પત્તિ અને વિનાશશીલ છે અને પ્રતિક્ષણે પરિવર્તનશીલ પણ એ જ છે, તો પણ એ બધા પર મનુષ્ય વિશ્વાસ કરે છે, શ્રદ્ધા કરે છે અને એમનો આશ્રય લે છે. મનુષ્યો એવો વિચાર નથી કરતા કે આ શરીર કેટલા દિવસ રહેશે અને આપણા શરીરની સાથે જેનો સંબંધ છે તે આપણી સાથે કેટલા દિવસ રહેશે. શ્રદ્ધા તો સ્વધર્મ ઉપર હોવી જોઈતી હતી, પણ તે થઈ ગઈ પરધર્મ ઉપર. અપ્રાપ્યમાન નિવર્તન્તે મૃત્યુ સંસાર વર્તમની. સ્વામી રામસુખ દાસજી મહારાજ આનું વિવેચન સરસ રીતે કરે છે અને કહે છે કે ભગવાન કહેવા માંગે છે કે પરધર્મ ઉપર શ્રદ્ધા રાખનાર મનુષ્યો બધા જ સ્થળે, કાળમાં, વસ્તુઓમાં અને બધી વ્યક્તિઓમાં સદા સર્વદા વિદ્યમાન બધાને નિત્ય પ્રાપ્ત ન કરીને મૃત્યુરૂપી સંસારના માર્ગે પાછા ફરે છે. કોઈકને જન્મવાનું બાકી છે તો કોઈકને મરવાનું બાકી છે, અને મરી ગયા તો જન્મવાનું બાકી રહે છે. તેઓ જે જે યોનિઓમાં જાય છે તે તે યોનિઓમાં તેઓ પોતાની સ્થિતિ માની લે છે, એટલે કે હું શરીર છું એવી અહંતા અને શરીર મારું છે એવી મમતા રાખે છે. પરંતુ વાસ્તવમાં સ્થિતિ એ છે કે કોઈ પણ સ્થળ, કાળ, વસ્તુ, ઘટના, પરિસ્થિતિ વગેરેની અંદર એ આ મનુષ્યનો સંબંધ છૂટી રહ્યો છે અને ત્યાંથી પણ તેઓ સતત પાછા ને પાછા ફરી રહ્યા છે. કોઈની સાથે સ્થિર રહી જ નથી શકતા. એવી જ રીતે તેઓ ઉર્ધ્વગતિમાં એટલે કે ઊંચામાં ઊંચા લોકમાં પણ ચાલ્યા જાય ને તો પણ તેમને પાછા ફરવું જ પડશે. અહીં ભગવાનનું કહેવાનો અર્થ એ જ છે કે મને પ્રાપ્ત થયા વિના આ મનુષ્ય ગમે ત્યાં જશે ત્યાંથી પાછા ફરીને જન્મવું પડશે અને મરવું જ પડશે. ભગવાન અહીં શબ્દ વાપરે છે મૃત્યુ સંસાર વર્તમની, એટલે કે આ માર્ગ જ, આ સંસારનો માર્ગ છે તે જ મરવાનું ને મરવાનું જ છે, વિનાશ ને વિનાશ જ છે. તો પણ આપણે બધા આ સંસારને આપણો માની લઈએ છીએ, મમતા રાખીએ છીએ. ભગવાન કહે છે કે આ સંસાર મોતનો જ સમુદ્ર છે, તેમાં ક્યાંય પણ સ્થિરતા રહી નથી.
આ શરીર ભગવાને પરમાત્માની પ્રાપ્તિને માટે જ આપ્યું છે. ભગવાને કૃપા કરીને તમામ કર્મફળો જે મનુષ્યને જન્મ આપીને મુક્તિનો અવસર આપ્યો છે, એવા મુક્તિના અવસરને પ્રાપ્ત કરીને પણ જે જીવ જન્મ મરણની પરંપરામાં ચાલ્યા જાય છે, તેમને જોઈને ભગવાન પશ્ચાતાપ કરે છે કે મેં મારા તરફથી એમને જન્મ અને મરણથી છૂટવાનો પૂરો મોકો આપ્યો છે, પરંતુ તેઓ તે અવસરને પ્રાપ્ત ન કરીને જન્મ મરણવાળા માર્ગે જ જઈ રહ્યા છે. આ ભગવાન કહે છે કે મનુષ્ય શું કરી રહ્યા છે? સ્વામી રામસુખદાસજી મહારાજ આમાં એક દ્રષ્ટાંત આપે છે. તે કહે છે કે એક શહેર હતું, એની ચારે તરફ દિવાલ હતી. શહેરમાંથી બહાર નીકળવાને માટે એક જ દરવાજો હતો. એક સૂરદાસ શહેરથી બહાર નીકળવા ઈચ્છતો હતો. તે એક હાથની લાકડીનો સહારો અને બીજા હાથથી દિવાલનો સહારો લઈને ચાલી રહ્યો હતો. ચાલતા ચાલતા જ્યારે બહાર જવાનો દરવાજો આવ્યો ત્યારે એના માથામાં ખંજવાળ આવી. તે એક હાથથી ખંજવાળતો અને બીજા હાથથી લાકડીના સહારે ચાલતો રહ્યો, તો દરવાજો નીકળી ગયો અને તેનો હાથ ફરીથી દિવાલ ઉપર આવી ગયો. આ રીતે ચાલતા ચાલતા તેના કમનસીબે જ્યારે દરવાજો આવ્યો ત્યારે તેને ખંજવાળ આવી હતી. એ ખંજવાળવા માટે જે હાથ માથા ઉપર લઈ જતો ત્યાં સુધીમાં દરવાજો નીકળી જતો. આ રીતે ચક્કર મારતો જ રહ્યો, મારતો જ રહ્યો. એવી જ રીતે આ જીવ સ્વર્ગ, નરક અને ચોરાસી લાખ યોનિમાં ભટક્યા કરે છે. ભગવાને કૃપા કરીને આ ચોરાસી લાખ યોનિઓમાં ભટક્યા પછી મનુષ્ય અવતાર આપ્યો છે આ જીવને, અને ત્યારે પણ આ મનુષ્યને પરમાત્માને પ્રાપ્ત કરવા માટે આગળ ધપવું જોઈએ. એના જગ્યાએ પેલા જે સૂરદાસ માથું ખંજવાળતા રહ્યા દરવાજો આવ્યો ત્યારે, તો દરવાજો શું છે? મનુષ્ય અવતાર છે. અને આપણને જ્યારે મનુષ્ય અવતાર મળ્યો ત્યારે આપણે માથામાં ખંજવાળતા ખંજવાળતા આગળ નીકળી ગયા. મનમાં ભોગોની ખંજવાળ આવવા લાગે છે, તેથી પરમાત્માની તરફ જઈ શકાતું નથી અને ચોર્યાસી લાખ યોનિમાં આમને આમ ભટક્યા કરવાનું થાય છે. આ રીતે એ જીવ વારંવાર આ બધી જ યોનિઓમાં ભટકતો રહે છે અને જ મૃત્યુરૂપી સંસાર સાગરમાં પાછા ફરવાનું કહે છે.
શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. આશા છે આપને આ શ્લોકનું અર્થ વિવેચન તમને સારું લાગ્યું હશે. જો સારું લાગ્યું હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો, જેથી આવનારા દરરોજના શ્લોકો તમારા સુધી તરત પહોંચી શકે. આપ સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ, હર સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ. આપ સર્વનો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.